સુરેન્દ્રનગરના વડનગર વિસ્તારની મહિલાઓ જાતે જ જીવના જોખમે ભૂગર્ભમાં ગટરમાં ઉતરી સફાઈ કરવા મજબૂર બની છે. મહાનગરપાલિકાના સ્વચ્છતા પાછળ કરોડોના બજેટ છતાં પણ કામગીરી ન થતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ સમગ્ર મામલે વાત કરતા મહાનગરપાલિકાના અધિકારીઓએ લૂલો બચાવ કર્યો છે.
આવાસ યોજનાનો જે પ્રશ્ન હતો ગટર સફાઈ માટેનો, એની અંદર નગરપાલિકા પાસે જ્યારે જ્યારે પણ ફરિયાદ કરવામાં આવી હતી, એ વખતે નગરપાલિકાએ તાત્કાલિક જેટિંગ મશીન અને બકેટિંગ મશીન મશીન કામગીરી કરાવેલી છે અને કામગીરી કરી છે. ત્યારે પ્રશ્ન સોલ્વ થઈ ગયો, પણ જ્યારે આ છેલ્લી વાર લાસ્ટ ટાઈમ જ્યારે આ ફોટા આવ્યા ત્યારે નગરપાલિકા પાસે કોઈ ફરિયાદ આવી, લેખિતમાં કે મૌખિક કોઈ ફરિયાદ આવી નથી, અમને જાણ કરી નથી. અત્યારે અમને આ બે ભાઈ આવ્યા હતા સવારમાં, એમણે જાણ કરી કે આ રીતનો પ્રોબ્લેમ, આ રીતની તકલીફ છે. એટલે આપણે એમને સ્પષ્ટતા જ કરી હતી કે ભાઈ, અમે આવું તમને કંઈ કશું કરવાનું કીધું નથી, તમારી ફરિયાદ હોય તમારે રૂબરૂ આવો. આપણે તમે જેટલી વાર આવ્યા એટલી વાર ફરિયાદ સોલ્વ કરી છે અને અત્યારે ફરિયાદ સોલ્વ કરવા અમે બેઠા છીએ, અમે તૈયાર જ.